નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લા બે દિવસથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. આ સિવાય સમગ્ર ભારતની અંદર વાતાવરણ અસ્થિર બન્યું છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ભારતની અંદર જુઓ તેમજ હિમાલયની અંદર જુઓ તો ખાસ કરીને બધી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજથી મિત્રો ગુજરાતની અંદર ત્રણ દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. બે દિવસ જો વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રની અંદર જામનગરના લાલપુરની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે, તો દાહોદની અંદર સતત બે દિવસથી આ વરસાદ પડી રહ્યો છે. આ સિવાય મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજના દિવસની વાત કરીએ તો હવે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યાં સુધી વરસાદની આગાહી છે, કેવો વરસાદ પડશે, કયા કયા તાલુકાની અંદર પડી શકે છે વરસાદ, તેમજ મિત્રો ખાસ કરીને આગામી સમયમાં તાપમાન પણ ભૂક્કા કાઢવાનું છે. સાથે સાથે અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. તો આ તમામ ન્યૂઝ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો ગુજરાતનું સૌપ્રથમ વાતાવરણની વાત કરીએ તો જે બે દિવસ પહેલાં જે સિસ્ટમની અસર હતી તે મિત્રો ખાસ કરીને મધ્ય ભારતની અંદર વરસાદને લઈને મિત્રો ખાસ કરીને હતી અને તેને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો હતો. હવે મિત્રો આજથી એટલે કે તેર તારીખથી નવી સિસ્ટમ થાય છે. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ હતી તે ભેજ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં આવ્યો છે. આ બાજુ અહીંયા Western disturbunce હિમાલયની અંદર ટકરાણું છે અને અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ થવાને કારણે તેમનો ભેજ છે એ ગુજરાત તરફ આવવાના કારણે આગામી ત્રણ દિવસ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારથી જ તેની અસર જોવા મળશે અને બપોર પછી જો વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને આપણે એ પણ જોશું મિત્રો વિસ્તાર પર પહેલાં આપણે ફટાફટ જોઈએ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. આ સિવાય ખાસ કરીને જોવા જઈએ તો ચૌદ તારીખે સૌથી મોટી આગાહી છે. ચૌદ તારીખે પાંચ વાગ્યાની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. સાથે તેજ પણ રહેશે, જેને લઈને કડાકા ભડાકા સાથે ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. પંદર તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઓમાન તરફ એક મજબૂત સિસ્ટમ બનતા ગુજરાતના જે અરબી સમુદ્રનો જે ભેજ હતો આ ભેજ મિત્રો ખાસ કરીને એ દિશા તરફ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખે સાઉદી અરેબિયા બાજુ જોરદાર સિસ્ટમ બનતા તમામ ભેજ ત્યાં ખેંચાઈ જતા ગુજરાતમાં ભારે ગરમી પડશે અને ફરી આ સિસ્ટમ છે ફરી એક વખત મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવવાને કારણે અઢાર અને ઓગણીસ તારીખે વાદળછાયું વાતાવરણ રહેશે અને આ સિસ્ટમ જો વધારે મજબૂત હશે, પવનની ઝડપ ઓછી હશે તો અઢાર અને ઓગણીસ તારીખની આસપાસ પણ મિત્રો વરસાદ પડી શકે છે. ખાસ કરીને અંબાલાલ પટેલે પણ મિત્રો એવી આગાહી કરી છે કે વારંવાર છે હવામાનમાં પલટો આવી શકે છે, વાતાવરણ અસ્થિર બની શકે છે. કારણ કે તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ચીન સમુદ્ર છે એ સમુદ્ર પરથી સતત મિત્રો ખાસ કરીને જે ભેજ છે વિપુલ પ્રમાણમાં આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં થઈ અને ફરી પાછો વરસી રહ્યો, તો આગામી સમયમાં હજુ પણ વાતાવરણ અસ્થિર બની શકે છે. એલર્ટની વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આજે છે તેર તારીખ અને તેર તારીખે વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખે બપોર પછી જો એલર્ટની વાત કરીએ તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો કચ્છની અંદર, આ સિવાય અમદાવાદની આસપાસના વિસ્તારો છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ ભાગોની અંદર ખાસ કરીને તેર તારીખે બપોર પછી મિત્રો આમ તો જોવા જઈએ તો આજનો જે વરસાદ જોવા મળ્યો છેલ્લા બે દિવસથી એ પાંચ વાગ્યાની આસપાસ પડી રહ્યો છે ભારે ગરમી અને બફારા સાથે. તો ખાસ કરીને આ ગુજરાતમાં પણ આ જ રીતનો વરસાદ છે પાંચ વાગ્યાની આસપાસ જોવા મળે. તો અહીંયા તમે જોઈ શકો છો જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, વેરાવળ છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી છે, ભાવનગર છે. તો આ વિસ્તારમાં કચ્છની અંદર ખાસ કરીને પશ્ચિમ કચ્છની અંદર એટલે કે અબડાસા, નખત્રાણા, રાપર, લખપત છે, એટલે કે લખપત એટલે કે પશ્ચિમ બાજુના જે જિલ્લાઓ છે એની અંદર છે અંજાર અને ખાસ કરીને ગાંધીધામની અંદર વરસાદની શક્યતા નહીવત છે. આ સિવાય ચૌદ તારીખે સૌથી મોટી આગાહી છે, લગભગ ગુજરાતના તમામ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. એ તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ભાગોની અંદર ભેજને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે. આ સિવાય પંદર તારીખે પણ ખાસ કરીને મોટી આગાહી છે. પંદર તારીખે ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર રાજકોટના જે ભાગો છે, આ સિવાય તમે ખાસ કરીને દક્ષિણ ગુજરાત જોઈ શકો છો, આ સિવાય દાહોદ, ગોધરા, અરવલ્લી છે, છોટાઉદેપુર છે, એ ભાગો જોઈ શકો છો. તો આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદને લઈને હળવા ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આમ જોવા જઈએ તો પવનની ઝડપ ખૂબ જ અસ્થિર છે, એટલે કે આ સિસ્ટમ ત્રણ દિવસ પહેલાં પણ આગાહી આપવી મુશ્કેલ બની શકે છે, કારણ કે વાતાવરણ છે દિવસે ને દિવસે બની રહ્યું છે. પરંતુ ભેજ સો ટકા મિત્રો આવવાને કારણે ખાસ કરીને વરસાદની શક્યતા કરવામાં આવેલી છે. ઓગણીસ તારીખે પણ હળવોથી લઈને મધ્યમ વરસાદ મિત્રો જોવા મળી શકે છે. પવનની ખાસ કરીને ઝડપ જોઈ લેજો, વધારે તેજ પવન હશે તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે વરસાદની આગાહી કરેલી છે આ વરસાદ છે સૌરાષ્ટ્ર કચ્છની અંદર જોવા નહીં મળે, કારણ કે વધારે તેજ પવનને કારણે જે ભેજ છે ઝડપથી મેં છે ગુજરાત ઉપરથી પસાર થઈ જતો હોય છે, તેને કારણે મિત્રો ખાસ કરીને જોવા નહીં મળે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને આજના દિવસે પવનની ઝડપ છે એકદમ નોર્મલ છે. મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પવનની ઝડપ છે ખાસ કરીને નોર્મલ છે, તો વરસાદને લઈને પૂરેપૂરી શક્યતા છે. આ સિવાય ચૌદ તારીખે પણ તમે જોઈ શકો છો, ચૌદ તારીખે પણ પવનની ઝડપ છે એ ખાસ કરીને નોર્મલ છે, એટલે કે છૂટાછવાયા ભાગોની અંદર ખૂબ જ ઓછો મર્યાદિત સમયની અંદર મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. પંદર તારીખે પણ ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, તો પંદર તારીખે પણ તમે જોઈ શકો છો એકદમ મધ્યમ વરસાદ છે, જેને મધ્યમ પવનની ઝડપ છે, જેને લઈને વરસાદને લઈને પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને જોવા જઈએ તો અઢાર તારીખથી એટલે જે આપણે Vavazodu જોઈએ ઓમાન તરફ, અરબી સમુદ્ર તરફ જે Vavazodu, તો આ Vavazodu મિત્રો ખાસ કરીને ગુજરાતની નજીક આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો Vavazodu ગુજરાતની નજીકથી પસાર થવાને કારણે પવનની ઝડપ છે ખૂબ જ તેજ જોવા મળશે. તેને લઈને જ મિત્રો ખાસ કરીને અઢાર અને ઓગણીસ તારીખે જે વરસાદની આગાહી છે આ વરસાદ છે જોવા નહીં મળે અને ગરમીની અંદર મોટી રાહત છે ખાસ કરીને મળશે. પચાસ કિલોમીટરની પ્લસ ઝડપે એકાવન કિલોમીટર અહીં તમે જોઈ શકો છો ખૂબ જ ભારે પવનની ગતિ પણ રહેવાની છે, જે ગરમીની અંદર મિત્રો રાહત આપશે. આ બાજુ આગામી સમયની અંદર ગરમીનો પારો પણ ભૂક્કા કાઢશે, ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન વટાવી જશે. આજની જો વાત કરવામાં આવે તો સરેરાશ વરસાદની આગાહીને કારણે ઓગણચાલીસ ડિગ્રી તાપમાન હશે. ચૌદ તારીખે પણ વરસાદની આગાહીને કારણે તમે જોઈ શકો છો ચાલીસ ડિગ્રી, ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી અને ભેજને કારણે બફારો વધુ જોવા મળે. આ સિવાય પંદર તારીખે તમે જોઈ શકો છો ધીમે ધીમે પવનની ઝડપ ઘટતા વરસાદની શક્યતા ઓછી થતાં વડોદરાની અંદર, અમદાવાદની અંદર, મહેસાણાની અંદર બેતાલીસ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે. આ સિવાય સોળ તારીખે જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો સુરતની અંદર ચુમ્માલીસ ડિગ્રી તાપમાન અહીંયા તમે જોઈ શકો છો સુરતની અંદર ચુમ્માલીસ, આ સિવાય વડોદરા તેતાલીસ, અમદાવાદ બેતાલીસ, રાજકોટ બેતાલીસ, જૂનાગઢની અંદર તેતાલીસ ડિગ્રી તાપમાન. તો આગામી સમયની અંદર ખાસ કરીને ગરમીનો પારો છે એ વધી શકે છે, તમામ રેકોર્ડ તોડી શકે છે. અહીં તમે જોઈ શકો રાજકોટ હળવદની અંદર સત્તર તારીખે ચુમ્માલીસ ડિગ્રી તાપમાન, એટલે કે વરસાદ પછી સીધી જ મિત્રો ખાસ કરીને ગરમીની અંદર વધારો થશે અને લૂ એટલે કે ખાસ કરીને હીટવેવની શક્યતા કરવામાં આવે. અને ખાસ કરીને અઢાર તારીખે આપણે જોયું કે તેજ પવનને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો ખાસ કરીને પવન ફૂંકાવાને કારણે ગરમીમાં રાહત મળશે, પરંતુ વડોદરા, અમદાવાદ, દાહોદ છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે ગરમી પડી શકે છે. ઓગણીસ તારીખે ખૂબ જ તેજ પવન છે, તો તમે જોઈ શકો સરેરાશ ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ ડિગ્રીની આસપાસ માત્ર મધ્ય ગુજરાતની અંદર પારો છે વધારે ઊંચો જઈ શકે છે. તો ખાસ કરીને આગામી ત્રણ દિવસ એટલે કે ખાસ કરીને તેર, ચૌદ અને પંદર, આ ત્રણ દિવસ ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને વરસાદની પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.